જય માતાજી. ગુજરાતની ગોઝારી દુર્ઘટના, રાજકોટનો ટીઆરપી અગ્નિકાંડ. આ અગ્નિકાંડની અંદર રાજકોટના વિશ્વરાજસિંહ જાડેજા કે જેઓનો નોકરીનો પ્રથમ દિવસ જિંદગીનો છેલ્લો દિવસ બની ગયો. બપોરે 1 વાગે વિશ્વરાજસિંહ નોકરીમાં જોડાણા હતા અને સાંજે આ દુર્ઘટનાની અંદર મૃત્યુ પામ્યા. જે જુવાન જોત દીકરાની કાંધ ઉપર બાપે શમશાને જવાનું હોય અને એ જુવાન જોત દીકરાને જ્યારે એ બાપે કાંધ આપીને શમશાને મૂકવા જવાનું થાય, આ દુઃખ બાપ કેમ સહન કરી શકે? બહુ થોડા ટાઈમની અંદર વિશ્વરાજસિંહના પિતાશ્રી જસુભા હેમુભા જાડેજા વિશ્વરાજસિંહના વિયોગમાં પોતાનો પ્રાણનો દેહ ત્યાગ કર્યો. છેલ્લા 2 દિવસથી સતત વિશ્વરાજસિંહજીના નામનું રટન કરતા કરતા જસુભા સાહેબે પોતાના પ્રાણ ત્યાગી દીધા. માં ભગવતી જસુભા સાહેબ અને વિશ્વરાજસિંહની આત્માને દિવ્ય શાંતિ આપે અને આ પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ફરીવાર જો આપણે આ રાજકોટની દુર્ઘટના ભૂલી જશું તો મોરબી અને વડોદરાની જેમ આપણા ક્યાંક સ્વજનો પાણીમાં ડૂબતા જોવા પડશે અને ક્યાંક અગ્નિમાં હોમાતા જોવા પડશે. પ્રશાસનને પણ બે હાથ જોડીને વિનંતી કે આજે જે આ ત્રણ કોર્પોરેટરના નામ બહાર આવ્યા છે રાજકોટમાંથી, આવી રીતના જે કોઈના પણ નામ આ અગ્નિકાંડની અંદર બહાર આવે, તમામને બહુ જલ્દીમાં જલ્દી ગુજરાતની અંદર એક દાખલો બને એવી કાયદાકીય સજા કરો કે જેથી ભવિષ્યની અંદર ફરીવાર ગુજરાતમાં આવી કોઈ ઘટના ન બને અને આપણે કોઈ આપણા વાલા સ્વજનો ન ગુમાવવા પડે. માં ભગવતી વિશ્વરાજસિંહ અને એમના પિતાશ્રીની દિવ્ય આત્મા.